Hello friends, welcome back to Mukti'skitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું બાળકોના લંચ બોક્સમાં કે સવારે કે પછી ઇવનિંગમાં ખવાતું નાસ્તો, એ છે instant idli, મસાલા ઈડલી. અહીંયા આ મસાલા ઈડલી તમે પરફેક્ટ કઈ રીતે બનાવશો અને ટેસ્ટી કઈ રીતે બનશે એ હું બતાવવાની છું. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ.
સૌથી પહેલાં આપણે મોટું બાઉલ લઈ લઈશું. એમાં એડ કરીશું આપણે 2 વાટકી જેવો આપણે રવો લઈ લેવાનો. અડધી વાટકી આપણે અહીંયા દહીં લઈ લઈશું. અહીંયા સરસ મિક્સ કરી લેવાનું. દહીં અહીંયા તમે થોડુંક ખાટું લેવાનું. સરસ અહીંયા મિક્સ થઈ જાય પછી આમાં આપણે એડ કરીશું 2 કપ જેટલું પાણી. પહેલાં 1 કપ જેટલું નાખવાનું, મિક્સ કરી લેવાનું અને પછી બીજું 1 કપ જેવું પાણી એડ કરવાનું. તમે અહીંયા જેટલી રવો લીધો હોય એ પ્રમાણે તમારે અહીંયા પાણી એડ કરવાનું. મેં 2 કપ રવાની સામે અડધો કપ દહીં અને 2 કપ જેવું પાણી લીધું છે. આ માપ અહીંયા પરફેક્ટ છે. પછી જો આપણને લાગશે તો પાણી એડ કરવાનું. પહેલાં બહુ પાણી એડ નહીં કરી દેવાનું, ગઠ્ઠા ના રહી જાય એવી રીતે આને મિક્સ કરી લઈશું. હવે આપણે આને ઢાંકીને 10થી 15 મિનિટ માટે છોડી દઈશું, જેથી રવો આપણો સરસ ફૂલી જાય. અહીંયા આપણી 15 મિનિટ જેવું થઈ ગયું છે. ખોલીને જોઈ લઈએ, હલાવી લેવાનું. તમે જોઈ શકો છો આપણો રવો સરસ એવો ફૂલીને રેડી થઈ ગયો છે. હવે આમાં આપણે પહેલાં એડ કરવાનું છે, અહીંયા મેં દૂધી લીધી છે 1 વાટકા જેટલી, એ આપણે આમાં એડ કરી દઈશું. દૂધી અહીંયા તમારે ચાખીને એડ કરવાની, ઘણી વખત કડવી બી આવે છે, એ એડ નહીં કરવાની. પણ પાણી બહુ ઓછું વાપરવાનું, કારણ કે જેમ જેમ તમે દૂધીને રાખશો એમ આ ઢીલું થતું જશે, એટલે પાણી શરૂઆતમાં ઓછું નાખવાનું. જેમ તમને લાગે કે જાડું બેટર થાય છે ત્યારે થોડુંક થોડુંક પાણી નાખીને તમારે મિક્સ કરતું રહેવાનું. અહીંયા આપણને આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં એડ કરીશું 2 ચમચી જેવા આદુ મરચાં લસણની પેસ્ટ, અડધી ચમચી આપણે અહીંયા ગરમ મસાલો એડ કરીશું, 1 ચમચી જેવું આપણે આખું જીરું એડ કરીશું, અડધીથી ઓછી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું, 1 ચમચી જેવી આપણે સાકર એડ કરીશું. સાકર આપણે એટલા માટે એડ કરી છે કે જે આપણે દહીં ઉમેર્યું છે, જો કદાચ ખાટું લાગે તો એને બેલેન્સ કરવા માટે સાકર એડ કરી છે. 1 કપ જેવા આપણે ધાણા એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આ બધી વસ્તુને સરસ આપણે મિક્સ કરી લેવાનું.
અહીંયા આપણું બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. અહીંયા કેપ્સિકમ, ટમેટાં અને દૂધી બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની અંદર વઘાર કરવાનો છે. તો એની માટે ગેસ ચાલુ કરીને એક નાના પેનમાં 2 ચમચી જેટલું તેલ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવું રાઈ એડ કરીને રાઈને ફૂટવા દઈશું. પછી અડધી ચમચી જીરું એડ કરીને આપણે તતડવા દઈશું. અડધીથી ઓછી આપણે હળદર પાવડર એડ કરીને ગેસની ફ્લેમ બંધ કરીને જે આપણે બેટર રેડી કર્યું છે બધું એની અંદર આપણે એડ કરી દઈશું. એડ થઈ જાય પછી સરખી રીતે આને મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય આ રીતે પછી તમારે આની અંદર આપણે ઇડલીને સોફ્ટ બનાવવા માટે આપણે આની અંદર એડ કરીશું અડધીથી 1 ચમચી જેટલું ઈનો ફ્રૂટ સોલ્ટ આમાં એડ કરી દઈશું. ઈનો એડ કર્યા પછી એક જ ડાયરેક્શનમાં આપણે આને મિક્સ કરી લેવાનું છે. આ રીતે બધું મિક્સ થઈ જાય પછી ઇડલીને આપણે થાળી પહેલાંથી ગ્રીસ કરીને રાખવાની. ઇડલીની જે આપણી થાળી છે એની અંદર આપણે એક એક બેટર ચમચાનું આપણે આમાં એડ કરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે તમારે બટર બધું જ ઇડલીની થાળીમાં આપણે એક એક કરીને આવી રીતે એડ કરી દેવાનું છે. આવી રીતે બધું એડ થઈ જાય પછી ઇડલીની થાળી આપણે સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી છે એમાં આપણે બંને મૂકી દઈશું અને ઉપરથી આપણે ઢાંકીને ગેસની ફ્લેમ તમારે હાઈ ટુ મીડિયમ રાખીને આપણે 10થી 12 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. દસેક મિનિટ જેવું થાય પછી આપણે સ્ટીમરને આવી રીતે ખોલી લેવાનું અને ચાકુ નાખીને જોવાનું. ચાકુ ક્લીન નીકળે એટલે આપણે idli અહીંયા પરફેક્ટ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે ઇડલીની થાળીને બહાર કાઢી દઈશું અને રૂમ ટેમ્પરેચર ઉપર આપણે ઠંડી થવા દઈશું. ઠંડી થાય એટલે ચમચીની મદદથી આપણે ઇડલીને આવી રીતે બહાર કાઢી દેવાનું. ધીરેથી તમારે આને બહાર કાઢવાનું રહેશે. આ રીતે તમારે idli બહાર કાઢીને તમે જોઈ શકો છો, એકદમ આપણી થાળી ક્લીન નીકળી છે અને idli ઇઝીલી નીકળીને બહાર આવી છે. આ રીતે તમારી idli બનીને રેડી થવી જોઈએ. એકદમ જ પાછળથી તમે જોઈ શકો છો જાળીદાર બનીને રેડી થઈ છે, સોફ્ટ થઈ છે અને પરફેક્ટ idli બનીને રેડી થઈ છે. આ રીતે બધી જ મસાલા ઈડલી બનાવીને રેડી કરી દેવાની. હવે આપણે આ ઇડલીને આપણે serve કરી લઈએ. અહીંયા આપણી બધી જ મસાલા ઈડલી serve કરીને રેડી છે. આ રીતે idli તમે મસાલાને એકવારથી જરૂરથી બનાવજો. આ idli તમે બાળકોના લંચ બોક્સમાં, સવારે ઇવનિંગમાં કે પછી નાસ્તામાં જ્યારે બી તમને ભૂખ લાગે ત્યારે તમે આ idli ઇન્સ્ટન્ટ બનાવીને ખાઈ શકો છો. અને તમને જો મારી આવી નવી રેસીપી જોવી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મને કેવી લાગી કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you.